અમદાવાદ પ્લેન ક્રેશનો ભોગ બનેલા દાહોદના વિદ્યાર્થીઓને પરીક્ષાઓ આપવામાં મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દાહોદના વિદ્યાર્થી સમર્થ બામણિયા સહિત પાંચ જેટલા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે. આ વિદ્યાર્થીઓ અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને દુર્ઘટના સમયે તેઓ મેસમાંથી જમીને બહાર નીકળી રહ્યા હતા ત્યારે અચાનક પ્લેનનો કાટમાળ પડતા અને આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આ દુર્ઘટનામાં સમર્થ બામણિયાને પગમાં નસ કપાઈ ગઈ હતી અને શરીર ઉપર નાની મોટી ઈજાઓ પહોંચવા પામી હતી. તેને તાત્કાલિક સારવાર બાદ તેને વડોદરા લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની સર્જરી કરવામાં આવી હતી. હાલ સમર્થ દાહોદ ખાતે પોતાના ઘરે પથારીવશ રહીને અભ્યાસ કરી રહ્યો છે. હાલમાં તેમની પ્રિલિમ પરીક્ષાઓ ચાલી રહી છે, પરંતુ સમર્થ અને તેના પાંચ મિત્રો ગંભીર ઈજાઓના કારણે પરીક્ષાઓ આપી શક્યા નથી. કોલેજ દ્વારા તેમને જણાવવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા નથી તેમની પરીક્ષાઓ પાછળથી લેવામાં આવશે. આ દુર્ઘટનાના કારણે વિદ્યાર્થીઓને શારીરિક ઈજાઓ તો થઈ જ છે, પરંતુ તેમના અભ્યાસ પર પણ માઠી અસર જોવા મળી રહી છે. આવા સંજોગોમાં કોલેજ અને યુનિવર્સિટી દ્વારા આ વિદ્યાર્થીઓને શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી તેઓ ઝડપથી સાજા થઈને પોતાનો અભ્યાસ ફરીથી શરૂ કરી શકે છે.
તારીખ બાર બાર જૂનના ના રોજ બપોરના સમયે લગભગ એક ચાલીસ એક પિસ્તાલીસની આસપાસ મારા એક મિત્રનો ફોન આવ્યો કે અમદાવાદ ખાતે આ રીતનું એક પ્લેન ક્રેશ થયું છે, જે બીજી મેડિકલ કોલેજની નજીકમાં થયું છે. તો એને મને કીધું કે તારા છોકરાને પૂછી લે કઈ શું છે શું નહીં એમ. તો મેં થોડું એને સિરિયસલી નહીં લીધું, પણ પછી મને એકવાર એવું થયું કે ચલો વાત તો કરી જોઈએ, કદાચ કોલેજમાં હશે તો ફોન ઉઠાવી લેશે એમ. તો મેં ફોન કર્યો તો એને ફોન ઉઠાવી લીધો અને એની જોડે વાત થઈ ગઈ. એને મને કન્ફર્મ કર્યું કે આ રીતનું પ્લેન ક્રેશ થયું છે અને અમે એમાં ઇન્જર્ડ થયા છે, મને થોડું વાગ્યું છે. ત્યારે એને એવું જ કીધું કે એને થોડું વાગ્યું છે અને મેં કીધું ઠીક છે, કંઈ નહીં. તો અમે મેં કીધું કે ચલો હવે મેં મારા વાઈફને કીધું અમે આપણે એને મળતા બી આવીએ અને જોતા બી આવીએ. પણ આટલું મોટું પ્લેન ક્રેશ છે એની ગંભીરતા અમને ખબર નહોતી અને અમને એટલું તે વખતે એટલા વિડીયોઝ બી નહોતા ફરતા. અમે ગાડી લઈને તે નીકળી ગયા. અમદાવાદ પહોંચીને એક જગ્યાએ ઊભા રહીને જ્યારે આખા ન્યૂઝને તે જોયા ત્યારે ખબર પડી આ તો બહુ મોટો હાદસો થયો છે. અમે અમદાવાદ પહોંચ્યા ત્યારે રોડ બી ઘણા બધા બંધ હતા, બધી વીઆઈપી સિક્યોરિટીઝ હતી, હોસ્પિટલમાં ગાડી પાર્ક કરવાની જગ્યા નહોતી, ઘણા બધા વીઆઈપીસ આવેલા હતા, અંદર જવા નહોતા દેતા. પછી અમને લગભગ એક બે કલાક વેઇટ કર્યા પછી અમે અમારા બાળકને મળી શક્યા ત્યાં આગળ વોર્ડમાં. એમાં બી એકને જવા દે એકને ના જવા દે એ રીતનું અમે એને મળ્યા. અને પછી જ્યારે એમને ડૉક્ટર્સને કન્સલ્ટ કર્યું તો પ્લાસ્ટિક સર્જરી કરવું કરવું પડશે એવું જણાવ્યું એમને. પણ એમાં થોડો ત્યાં સિવિલમાં એ બર્ન્સના પેશન્ટ બહુ વધારે હોવાના લીધે આ જે surgery at a time possible નહોતી, તો અમે લોકો પ્રાઇવેટ પ્રિફર કર્યું. ત્યાં અમે અમારી સ્વૈચ્છિક રીતે લખીને આપ્યું કે અમે પ્રાઇવેટમાં કરાવી લઈશું એમ, અને અમે પ્રાઇવેટમાં પ્લાસ્ટિક સર્જરી કરાવી ચૌદ તારીખે. અને પછી બરોડાથી ઘરે દાહોદ લઈ આવ્યા, ફોલોઅપને બધું અહીંયા કર્યું અને અત્યારે બેડ રેસ્ટમાં છે. અત્યારે સારું છે અને ભગવાનનો શુક્ર માને છે કે એ આવી મોટી ઘટનામાંથી બચી ગયો.
અમે લોકો મેસમાં હતા અને જમીન હાથ ધોઈને નીકળતા હતા. અચાનકથી અવાજ આવ્યો ને અમારા પર કંઈક પડ્યું, તો બે સેકન્ડ માટે આખું અંધારું જ થઈ ગયું. પછી જ્યારે આમ હોશમાં આવ્યા ત્યારે ખબર પડી કે આજુબાજુ બોમ્બ ફૂટ કંઈક બોમ્બ ફૂટ્યું અને અવાજ આવતી હતી. તો અમે પાંચેક મિત્રો હતા, જેમ તેમ કરીને ભાગીને બહાર ગયા, દોડ્યા. તો પછી ચાલ અમે ત્રીસ ત્રીસ મીટર કે ચાલીસ મીટર થઈ ગયું પછી બ્લાસ્ટ થયો. તો એનાથી અમે આખા હલી ગયા હતા ને થોડા પડ એક બે મિત્રો પડી ગયા હતા. પછી અમારા સિનિયરો આવ્યા હતા ને અમને ત્યાંથી હોસ્પિટલ બાઇક પર લઈ ગયા હતા. ત્યાં જે વુન્ડ થયો હતો એનું ક્લિનિંગ કર્યું ને પછી એક્સરે કરાયો ને એ બધું ચેકઅપ કરાયો. ત્યાં સુધી તો એમ્બ્યુલન્સ જતી હતી, અમે સૌથી પહેલાં પહોંચી ગયા. ત્યાં જઈને ખબર પડી કે પ્લેન ક્રેશ થયો છે. પછી અમે ત્યાં વોર્ડ્સમાં હતા, ત્યાં એવું ખબર પડી કે ટેન્ડન કટ ઇન્જરી થઈ છે. તેની પ્લાસ્ટિક સર્જરી અમે વડોદરા કરાવી હતી, એનું એક મંથ થઈ ગયું છે. હજુ હું બેડ રેસ્ટ પર જ છું. પછી હમણાં અમારી કોલેજમાં હમણાં પ્રિલિમ એક્ઝામ ચાલે છે, પણ અમે જઈ શકતા નહીં, એટલે કોલેજવાળાએ પ્રિલિમ એક્ઝામ રેમિડિયલ પછી લેશે અમારા. અમે ચાર પાંચ મિત્રો છે જેના ઉપર આ પ્લેન ક્રેશ થયો, જેના જેની ઇન્જરીથી અમે નહીં આપી શકતા ને ઘરેથી જ હમણાં વાંચન કરીએ છીએ.